વલસાડના સેગવી ગામમાં સોસાયટીના કોમન પ્લોટમાં આગ લાગી, ફટાકડાના તણખલાથી આગ લાગ્યાનું અનુમાન; ફાયર બ્રિગેડે ગણતરીની ક- મિનિટોમાં જ આગ પર મેળવ્યો કાબુ. વલસાડના સેગવી ગામ નજીક આવેલી ઓરિયાન વિલા સોસાયટીમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સોસાયટીના કોમન પ્લોટમાં આવેલી સૂકી જાડી ઝાંખરામાં અચાનક આગ લાગી હતી. આગના સમાચાર મળતા જ સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. બનાવની જાણ તાત્કાલિક વલસાડ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડના જવાનોએ ગણતરીની મિનિટોમાં પાણીનો મારો ચલાવીને આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો હતો, જેને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. પ્રાથમિક તારણ મુજબ, દિવાળીના તહેવાર દરમિયાન ફોડવામાં આવેલા ફટાકડાના તણખલા કોમન પ્લોટમાં પડેલા સૂકા ઝાડી ઝાંખરા પર પડવાને કારણે આ આગ લાગી હોવાનું અનુમાન છે. જો કે, સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. વલસાડ ફાયર બ્રિગેડની સમયસરની કામગીરીને કારણે આગ વધુ ફેલાતા અટકી હતી અને સોસાયટીના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.